વડોદરાના છાણી ક્રિષ્ના ગ્રુપ નાની અમીન ખડકીમાં શ્રીજીનું ભવ્ય આગમન થયું છે વડોદરા શહેર ગણેશ મહોત્સવના રંગે રંગાઈ ગયું છે જ્યાં જુઓ ત્યાં શ્રીજીના આગમનની યાત્રાનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે

નો ઉત્સાહ સહેજ પણ ઓછો થયો ન હતો ત્યારે સૌ કોઈ મન મૂકીના ઉજવણીમાં સામેલ થયા હતા આ ગ્રુપની ખાસિયત એ છે કે દર વર્ષે પોતાની પરંપરા મુજબની જ ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરે છે ત્યારે આ વર્ષે આગમન યાત્રામાં ફાયર ઇવેન્ટ પણ રાખવામાં આવી હતી આ દ્રશ્યોએ સૌનું ધ્યાન ખેંચ્યું હતું અને હાજર રહેલ લોકોએ આ અદભુત ક્ષણોને પોતાના મોબાઈલમાં કેદ કરી લીધી હતી ગણપતિ આગમન હર્ષોલ્લાસથી ઉજવાઈ રહ્યું છે ઠેર ઠેર ગણપતિ ભગવાનનું સ્વાગત ભવ્યથી હવે શહેરીજનો દ્વારા થઈ ગયું છે પાણીમાં પણ આજે ગણપતિ આગમનમાં મારું આવવાનું થયું છે અહીંયા પણ આપ જોઈ શકીએ છીએ બહુ મોટી સંખ્યામાં શહેરીજનો ભગવાનના દર્શન કરવા માટે એમનું સ્વાગત કરવા માટે એકત્રિત થયા છે વડોદરા શહેરમાં ગણપતિ ઉત્સવ ધામધૂમથી ઉજવવાનો છે ભગવાન ગણેશજી પાસે આપણે પ્રાર્થના અને આશીર્વાદ માંગીએ છીએ આવનારા દિવસોમાં ગણેશ ઉત્સવ ખૂબ ઉત્સાહ ઉમંગ અને ઉલ્લાસથી શહેરીજનો મનાવી શકે અને ભગવાનનો આશીર્વાદ સૌ પર બની રહે એ જ પ્રાર્થના ચરણોમાં કરીએ છીએ ખૂબ ખૂબ ધન્યવાદ વડોદરા શહેર જ્યારે સંસ્કારી નગરી તરીકે ઓળખાય છે ત્યારે ઠેર ઠેર ગણેશજીના આગમન વડોદરા શહેરમાં થઈ જાય ત્યારે આજે અમારા વોર્ડ નંબર એકના વિસ્તારમાં જાણી ગામ ખાતે કૃષ્ણા દ્વારા ગણપતિ નું આગમન રાખવા આવે છે જેમાં શહેર અધ્યક્ષ ને આમંત્રિત કર્યું હતું સમય પાડ્યો છે તે બદલ સાહેબ શ્રીનો ખુબ ખુબ આભાર વ્યક્ત કરું છું